નવસારીના જલાલપુરના સિસોદરામાં પશુપાલક રશ્મિકાંત રાઠોડે હેરાનગતિ અને ધમકીઓના ગંભીર આક્ષેપ કરતા વિવાદ સર્જાયો છે. માહિતી મુજબ ગામમાં પરંપરાગત રીતે પશુ મળમૂત્ર નિર્ધારિત સ્થાન પર નાખવાની પ્રથા ચાલી આવે છે. એમનું કહેવું છે કે તેઓ પણ નિયમ અનુસાર મુખ્ય માર્ગથી દૂર મળમૂત્ર નાખે છે, છતાં કેટલાક ગ્રામજનો વ્યક્તિગત અદાવતના કારણે સતત તેમને ધમકાવી રહ્યા છે. તાજેતરમાં ગ્રામ પંચાયત તરફથી નોટિસ મળતા મુદ્દો વધુ તીવ્ર બન્યો છે. રશ્મિકાંત રાઠોડના જણાવ્યા મુજબ તેમની પત્નીએ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી અને પરિણામ શાંતિથી સ્વીકાર્યા હતા, છતાં પણ ચૂંટણી બાદ નાની મોટી બાબતમાં માત્ર તેમને જ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. તેમના કહેવા અનુસાર ગામમાં અન્ય ઘણા પશુપાલકો પણ મુખ્ય માર્ગની નજીક મળમૂત્ર નાખે છે, પરંતુ તેમની સામે કોઈ કાર્યવાહી કે નોટિસ નથી, જેના કારણે એક જ મુદ્દે બે અલગ વ્યવહાર કેમ, આવો પ્રશ્ન ઊભો થયો છે. આ ઘટનાને લઈ ગ્રામ પંચાયત તલાટી અને સંબંધિત અધિકારીઓએ નિષ્પક્ષ તપાસ કરી યોગ્ય ઉકેલ લાવવાની માંગ કરી છે. ગ્રામ્ય અર્થતંત્રમાં પશુપાલન મહત્વપૂર્ણ હિસ્સો છે, તેથી બિનજરૂરી હેરાનગતિ અથવા દબાણ ગામના શાંતિપૂર્ણ માહોલને અસર ન કરે તે માટે ત્વરિત અને ન્યાયસભર નિર્ણય જરૂરી બન્યો છે.
મારું નામ રશ્મિકાંત ફકીરભાઈ રાઠોડ છે. હું સિસોદરા ગામનો વતની છું. હું પશુપાલનનો વ્યવસાય વર્ષોથી આ કરું છું, પરંતુ અમુક વિરોધી દ્વારા જે ગાય ભેંસનું મળમૂત્ર એક જગ્યાએ સંગ્રહ કરી હું એનો યોગ્ય સમય નિકાલ કરતો આવેલો છું અને અમારા ગામના બીજા પશુપાલકો પણ આ રીતે કરે છે, પરંતુ સરપંચ દ્વારા મને જ એક નોટિસ આપવામાં આવી છે. આ બાબતે આ ઘણી બાબતે વારે ઘડીએ સરપંચ દ્વારા મને માનસિક ટોર્ચર કરવામાં આવે છે અને વ્યક્તિગત મારા પર પ્રેશર લાવે, દબાણ કરે છે. કેમ કે ગત ઇલેક્શન સરપંચના ઇલેક્શનમાં મારી પત્ની દાવેદારી કરી હતી, સરપંચમાં ઊભા રહ્યા હતા અને અમારી હાર થઈ હતી. ત્યાર પછી બેથી ત્રણ વાર અમને નોટિસ આપી છે. તો આ માટે યોગ્ય પગલાં ભરવા મારા અધિકારીને હું નવસારી જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટર મેડમ તથા ટીડીઓ સાહેબને હું વિનંતી કરું છું કે આ માટે પગલાં લે.